નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. કચ્છના રીઢા વહીવટી તંત્રની બાબતે આજે આપણે એક વધારે એપિસોડ કરી રહ્યા છીએ અને એ એપિસોડમાં આપણે મોટાભાગે એવા જ વહીવટી તંત્રોની ચર્ચા કરીશું કે જે ભ્રષ્ટાચારમાં ખદબદેલા છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો ભુજ નગરપાલિકાની, એટલે ભુજ નગરપાલિકા એટલે માની શકાય કે ભ્રષ્ટાચાર ભુજ નગરપાલિકાથી જ શરૂ થતો હોય. આપણે અતીતની સ્ટોરીઓમાં વાત કરેલી હતી, જેમાં જે કલરના કામ કરવાનો ટેન્ડર આપેલો હતો એ ટેન્ડરમાં પણ ચાલીસ રૂપિયાથી કરીને એકસો ચૌદ રૂપિયા સુધીના જે ભાવો ભરેલા હતા, એનામાં સૌથી ઊંચા ભાવ એકસો ચૌદ રૂપિયાનો ટેન્ડર પાસ કરી અને ભુજ નગરપાલિકાએ કેટલોય મોટો ભ્રષ્ટાચાર કરેલો હતો. ભુજ નગરપાલિકાની વાત કરીએ તો જે હાલમાં કામગીરી થઈ રહી છે નાલા સફાઈની, એટલે કે વરસાદી પાણીના વહેણની સફાઈની, એનામાં પણ ગયા વર્ષે નગરપાલિકાએ કામ કર્યું હતું, પરંતુ આ વર્ષે પ્રાઇવેટ ખાનગી પાર્ટીને આપી દેતા નાલાઓની પણ સંખ્યા વધી ગઈ. એટલે તમે વિચારી શકો છો કે નાલાઓની સંખ્યા વધે એટલે બિલ પણ વધે અને બિલ વધે એમ ભ્રષ્ટાચાર પણ વધતો થાય. ભાડાની વાત કરીએ તો ભાડા તો ભ્રષ્ટાચારનો ઇપી સેન્ટર બની ગયેલો છે. એના આપણે અનેક એપિસોડો કર્યા છે. જેમાં વાત કરીએ ગેરકાયદેસર બાંધકામની, તો ભુજ શહેરમાં ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો છે. બેઝમેન્ટમાં જેમ રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના ઘટી હતી, એવી જ રીતે ભુજ શહેરમાં હજારોની સંખ્યામાં એવા બેઝમેન્ટ છે કે જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલુ છે. અનેક જગ્યાએ હોસ્પિટલો ચાલુ છે, અનેક જગ્યાએ હોટલો ચાલુ છે, જીમ ચાલુ છે. એવી જે પ્રવૃત્તિઓ બેઝમેન્ટમાં ન થઈ શકે એવી કેટલીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. બેઝમેન્ટની અંદર જ્યાં હોટલો ચાલુ હોય, જ્યાં ચારસો પાંચસો હજાર લોકોનો અવર જવર હોય, તે છતાં જે ભાડાનો તંત્ર છે, ફરિયાદો છતાં એમના વિરુદ્ધ કાર્યવાહી ન કરતું હોય તો આપણે માની લેવામાં આવે કે કેટલો મોટો ભ્રષ્ટાચાર છે. ભાડાની વાત કરીએ તો એવા અનેક બાંધકામો છે કે જે નિયમ વિરુદ્ધના છે. કચ્છ જિલ્લો એ ભૂકંપ સેસ્મિક ઝોન પાંચમાં આવતો હોવાથી અગિયાર મીટરથી વધારે બાંધકામની મંજૂરી મળવાપાત્ર નથી. તેમ છતાં ભુજ શહેરમાં એવા કેટલાય બાંધકામો છે કે જે અગિયાર મીટરથી ઉપરના છે, તેની પુષ્કળ ફરિયાદો છે, તે છતાં ભાડાનો રીઢો તંત્ર કોઈ જ કાર્યવાહી કરતું નથી. આપણે વાત કરીએ ખાણ ખનીજ વિભાગની, તો ખાણ ખનીજ વિભાગમાં પણ આપણે જોયા કરોડો રૂપિયાની ખનીજ ચોરીઓ કચ્છમાં થઈ રહી છે. અનેક જગ્યાએ દરોડા પાડી અને એસએમસી એ ચોરી પકડે છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ એ ચોરીઓ પકડવામાં નિષ્ફળ રહ્યો છે. એ સિક્કાની બીજી બાજુ એ છે કે એ નિષ્ફળતા ગાંધીજીના જે રાજ છે એનાથી નિષ્ફળતા આપણે મૂલવી શકીએ છીએ. જ્યાં નકદ નારાયણ મળતો હોય ત્યાં કને આવા દરોડા નથી પડતા અને લોકોને ખનીજ ચોરી કરવાની છૂટ આપી દેવામાં આવે છે, જેમાંથી અમુક ટકા હિસ્સો એ અધિકારીઓનો પણ રહેલો હોય છે. આવા અનેક આપણે ઉદાહરણો જોયા. હાલમાં આપણે જોયું કે જે પોલીસની કાર્યવાહી છે, એસએમસીએ કરોડો રૂપિયાનો દારૂ કચ્છમાં પકડ્યો છે, પરંતુ તે છતાં હજી સુધી પોલીસ વિભાગ એવો દારૂ પકડવામાં નિષ્ફળ રહી છે.
એસએમસીએ જે જગ્યાએ કરોડો રૂપિયાનો દારૂ પકડ્યો, બે ચાર દિવસ બાદ એ જ જગ્યાએથી ફરીથી બુટલેગરો દારૂ વેચતા થઈ ગયા, પરંતુ તેમ છતાં કચ્છની પોલીસ એવા બુટલેગરોને પકડવામાં નિષ્ફળ નીવડી છે. આવા અનેક દાખલાઓ જોયા છે આપણે, અનેક વિભાગો જોયા છે આપણે કે જેનામાં ખૂબ જ મોટા ભ્રષ્ટાચારો થયા છે અને એ ભ્રષ્ટાચારની ફરિયાદ કરવા માટે સામાન્ય રીતે લોકો કલેક્ટર પાસે જતા હોય છે, પરંતુ સૌથી મોટી વિચિત્રતા એ છે કે કલેક્ટર કચેરીમાં એવો જાહેરનામું ઠોકી દેવામાં આવ્યો છે કે ચારથી વધારે વ્યક્તિઓ ત્યાં એકઠા ન થઈ શકે. પરંતુ કલેક્ટર કચેરીમાં લોકો શા માટે જાય જ્યારે આ અન્ય તંત્રો છે એ કામગીરી ન કરતા હોય, એમના ભ્રષ્ટાચારો હોય એને ખુલ્લા પાડવાના હોય ત્યારે કલેક્ટર પાસે જવાનું થતું હોય છે, પરંતુ કલેક્ટર ઓફિસમાં આવા જાહેરનામા હોવાને કારણે લોકો ત્યાં ફરિયાદો આપવા જતા નથી. કલેક્ટર કચેરીના અમુક અધિકારીઓનું એવું કહેવું છે કે જ્યારે એવા આવેદનપત્રો હોય ને ચારથી વધારે વ્યક્તિ હોય ત્યારે અમે પરમિશન આપીને બોલાવીએ છીએ, પરંતુ એવો હજી સુધી એમણે વહીવટી તંત્ર ઊભો નથી કર્યો કે લોકોને ત્યાં જવાની જરૂરિયાત જ ન પડે. કલેક્ટરનું કામ એ છે કે એવી વ્યવસ્થા ઊભી કરવાની થાય કે કચ્છના કોઈ પણ જગ્યાએ લોકોને સમસ્યા ઊભી થાય ત્યારે લોકો સ્વયંભૂ ત્યાં કને ન જવું પડે ને એમના તાલુકામાં જ એમનો રસ્તો થઈ જાય, પરંતુ એવું ન કરતા કલેક્ટર કચેરીમાં સમયાંતરે એવા જાહેરનામાઓ ઠોકી દેવામાં આવે છે જેના કારણે લોકો ત્યાં કને ન જાય અને ફરિયાદો ન કરે. આવી અનેક ફરિયાદોના કારણે કચ્છનો રીઢો વહીવટી તંત્ર હંમેશાની માટે બદનામ રહ્યો છે. આપણે અતીતમાં પણ જોયું કે એવા એવા ફતવાઓ બહાર પાડવામાં આવે છે કે જે ફતવાઓના કારણે લોકો અધિકારીઓ સુધી નથી પહોંચી શકતા. પરિણામ સ્વરૂપે લોકોની જે સમસ્યાઓ હોય છે એ સમસ્યાઓ તંત્રો સુધી નથી પહોંચતી. જો કે તંત્રો સુધી પુષ્કળ સમસ્યાઓ પહોંચે છે, તેમ છતાં તંત્ર એનું કોઈ જ પાલન કરતું નથી. એવી અનેક ફરિયાદો છે જ્યાં સો સો કરોડ રૂપિયાના ટેક્સ ચોરીની ફરિયાદો કલેક્ટરને દેવામાં આવી છે, પરંતુ કલેક્ટર એના ઉપર પણ કોઈ કાર્યવાહી નથી કરતા. એવી કેટલીય ફરિયાદો છે જ્યાં જમીનની લીઝોના પૈસા કંપનીઓએ નથી ભર્યા, પરંતુ ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી સત્તા પક્ષને દસ કરોડ રૂપિયા આપી દે તો સરકારને કરોડો રૂપિયાનો બૂચ મારવાની છૂટ આપી દેવામાં આવી છે. આવા રીઢા વહીવટી તંત્રમાં જો આપણે અપેક્ષા રાખીને બેઠા હોઈએ કે એ લોકો માટે કાર્યવાહી કરશે તો દૂર દૂર સુધી એ શક્ય દેખાતું નથી. આપણે શિક્ષાની વાત કરીએ તો શિક્ષા વિભાગમાં હાલમાં લગભગ ચારથી પાંચ હજાર શિક્ષકોની ઘટ છે, પરંતુ તેમ છતાં કચ્છના ધારાસભ્યો મોટા ઉપાડે શાળા પ્રવેશ ઉત્સવ મનાવી રહ્યા છે. હમણાં જ આપણે જોયેલું હતું, એકાદ માસ અગાઉ જ એક સ્કૂલમાં પોપડા પડવાથી વિદ્યાર્થીઓના માથા ફાટી ગયા છે, પરંતુ એ શાળાઓ દુરુસ્ત કરવાને બદલે ધારાસભ્યો શાળા પ્રવેશ મહોત્સવ ઉજવવામાં સૂરા દેખાયા હતા. આમ આપણે દરેકે દરેક જગ્યાએ જોયું છે કે દરેક વિભાગમાં ક્યાંય પણ લોકોનો નથી હોતા, લોકોને સુવિધાઓ નથી મળતી. સ્વાસ્થ્ય વિભાગની વાત કરીએ તો ત્રણસો ને ઓગણસિત્તેર પદો પૈકી બસો પદો કચ્છ જિલ્લામાં ખાલી પડ્યા છે. તેમ છતાં લોકોની સુવિધાઓને ધ્યાન આપવાને બદલે કલેક્ટર આવા આવા જાહેરનામાઓ ઠોકી દે છે, જેથી લોકો પોતાની સમસ્યાઓ લઈને તેમની પાસે ન આવે. મોટાભાગે કચ્છ જિલ્લામાં જે અધિકારીઓ હોય છે તે સજાના ભાગરૂપે આવતા હોય છે, કેમ કે તે જગ્યાએ એમણે યોગ્ય કામ ન કર્યું હોય એટલા માટે જ સજાના ભાગરૂપે એમને કચ્છમાં ઠોકવામાં આવે છે. પરંતુ તે જગ્યાએ તેમણે કામ નથી કર્યું તો કચ્છના લોકોનું એ ભલું કર્યું એવું ક્યાંય દેખાતું નથી. આમ હવે માત્ર એક જ સમસ્યાનો સમાધાન રહ્યો છે કે લોકો સ્વયંભૂ બારે આવીને ફરિયાદો કરે, પરંતુ આ ફરિયાદો સંપર્ક પરંતુ આ ફરિયાદો સંદર્ભે કલેક્ટર કચેરીએ કોઈ જ કાર્યવાહી નથી થતી અને એનો ભોગ કચ્છની સામાન્ય જનતા બની રહી છે. તો હવે જોવાનું એ રહ્યું કે આવા જે તુગલકી ફરમાનો છે એ લોકો માટે ઉપયોગી નીવડે છે કે માત્ર અને માત્ર અત્યાચારો કરી અને લોકોને દબાવી દેવામાં આ પ્રશાસન સફળ રહે છે. સફેદ અંગ્રેજો હતા, એમણે પણ ઘણી બધી છૂટો આપેલી હતી અને આવા જે લોકોની સમસ્યાઓ હતી એના માટે રસ્તાઓ ખુલ્લા રાખ્યા હતા. પરંતુ હાલના કાળા અંગ્રેજો સફેદ અંગ્રેજોની તમામ નીચતાઓ વટાવી ચૂક્યા છે અને લોકોની જે સમસ્યાઓ છે એ સાંભળવા માટે તૈયાર જ નથી. સરકારી ચોપડે એવું જ દેખાડવામાં આવે છે કે બધું સરસ ચાલે છે, પરંતુ જમીની હકીકત જ્યારે લોકોને મળીએ છીએ ત્યારે ખબર પડે છે કે એક પણ તાલુકામાં લોકો સુખાકારીથી જીવી શકતા હોય એવું બહુ જ ઓછું દેખાય છે. મનરેગાની વાત હોય કે અન્ય ભ્રષ્ટાચારની વાત હોય, ભ્રષ્ટાચાર દિવસે ડબલ અને રાત્રે ચાર ગણો જ વધી રહ્યો છે. પરિણામ સ્વરૂપે કચ્છ જિલ્લાની હાલત આજે ભગવાન ભરોસે છે તેવું કહેવામાં પણ અતિશયોક્તિ નથી. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપજો.